વિચાર જેવો કર્યો કે ગાડી પડી આપણે જેણી, હજી વિચાર થઈ ગાડી આવીને આવી પણ કે આપણે શિફ્ટ નથી તો સ્કોર્પિયો તો પણ થોડી વાર રહી ગઈ. એટલે લાલભાઈ સપનું તો અધૂરું છે કે, પણ લક્કાટ તારી હું માતા ધૂણું છું. સતી શિકોતર ઘરની માતાને મળી હું વેળાએ ડેરું છું. આપણો કદી જેણું સપનું જોતો નહીં, જેણું સપનું કદી જોવરાવતા નહીં. મન મેલીને દાલવાળી માતા છું. પણ લક્કડ આ કદાચ પછી ધૂણો હત્યા કદાચ તવી અબ્બા નહીં તો લાવું ને તો મોજે હું નંબર નોટમાં કાઢું છું. નંબર નોટમાં કાઢ્યો પાછી ભલા ઠક્કો લાલભાઈને વેર્યો તો નવો તો હું માતા જોવા વાળી છું. અને આંકડો એવો લાંબો હતો સચિન, વિચાર કરે એવો જોવું છું હારો છે નંબર થયો જોવો પડશે કે ભાઈ નંબરે પાછો જો કદાચ બી જવું વખતે જોયો હ. આ સપનું કદાચ લાલભાઈનું પૂરું થતું હ. સચિન બધા ભાળતા હોય તમને કલાકારમાં ગાવા બોલાયા હ. હું બેડા વગાડી જવું વખત માતા ધૂણતી હું બે ત્રણ જીરો અને એકત્રી કાઢો તો મજા સળવાળો ફિટ મારે તો કોમ.
એ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ બજાડે બેહાડ્યા કેર બોધી રડવા આઈ. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ બજાડે બેહાડ્યા કેર બોધી રડવા આઈ. ડાચે નો દેશમો ખોભરું મલકમો ભુવા પણી કરવા જાતા ભુવો મારા લાલાજી સુધિયા ગાડી લઈને આઈ માતા મારો ભુવાજી આવતા તા ભોડવે રમતા આવતા તા વઘારમાં આવતા તા પછી શિફ્ટમાં ઘૂઘરા વાગતા તા મારા શિફ્ટમાં ઘૂઘરા વાગતા તા. આય જરૂર લઈને આવી ભાઈ આવશે આવશે આયા
નટ મેલ્યો તો જગતમાં ના બનાવું વેળાએ જવું વખત નહીં કહેવાનું. હું લેબડાનું ડેરું ધૂણું છું. કદાચ બોલી બીજું બોલા હું હું બોલું છું. સમય ભાવ કામ કરતી નહીં, બોલી બીજું બોલતી નહીં.
ખરું મળી.
કોઈ હારું પાડીને ગાડી પાડી નહીં બોલતી પડશે, કોઈ મહેનત છે. મારો મારો દોર છે, વિશ્વાની માતા છું. હેડતા જતા સંભાળતા હોય એનું જરૂરી એવું થવું છે. પરવીનસિંહ બધા મજૂરીઓ વાળા તો જગતમાં કોઈને ગાડીઓ ગણ મેલ્યા નહીં, મેલતી નહીં, માતા ધૂણું છું. કોઈ દાડો સેવા કરે મારા અમૂલ અમળવા જગતમાં કોઈ વાર બન્યા નહીં, મારા ભગવાન એવું કહીશું. હું વેળાએ જવું વખત કહેતી હોય છું.
સુરેશ બાવજી મન જોડે છે, દેરું મારા દાદાની વાત જોડે છે. મોટા કર્યા છે તો મોટો સપનો એ જોડાય. આજ સરપંચ બનાયા છે, કાલે એમએલએ ની સીટમાં એ મુદેરું બિહાડે ભાઈ. પ્રવીણસિંહ મહાવો ને મારી અખત જેવું બોલી રહી છે. લાલાજી જે દાડો કોઈ નતું એ દાડા ઘરની માતાને મનાવા મારી શિકોતર અખત જહો ન મારી દીપો આઈ હતી ભાઈ. મારી થરાની મારી વઘારના લેબડાની નરેશ ભુવાજીની માતા આવો. એ અખત મંડળના ચોસઠ સભ્યોની લાજ રાખે છે, ચોવીસ કલાક ઘરના પર ખોપું કરે છે. કોઈ દાડો શેતા મેલ્યા નહીં, દુખીઓને સુખિયા લ્યું છે. જેન દીકરોની ખોટ સહીના ઘેર ઓને પારણો બંધાયો છે. એ સોનલ બેને ઓળતો કર્યો છે. આજ આ ગાડી લાવી છે, ચમય મારા મુરત ચોઘડીયો આવતો નહીં. તેરસો ચમયા ઘી આગી જોઈ છે દીરા. એ નરેશ ભુવાના ખાલી ફોન કર્યો, આ તેરસે તમારી ગાડી વધાઈ જા પાવડિયા. અરે હા આ સુખડ.
જેનો સમય અને પળ વગર કોમ ના થાય અને ટાઈમ વગર બનતું નહીં. દયા મારા દેવની તો કદી જોવાનું કોઈ રહેતું એ નહીં.